અને મમ્મી ને પપ્પા કરે છે તમે જોઈ શકો તો અમારા મમ્મી પપ્પા અહીંયા અડધે ભોગી ગયા છે દંડવત કરવા હવે આગળ જાય છે હરવે હરવે અને અહીંયા અમારો મઢ આવે છે એનો રોડ છે જો ફૂલો જોવો અમારી પાછળ જ ફરે છે અને બાબુ એ આવી ગયો છે અને એમાં અમીન પપ્પા દંડવે જ કરે છે મારા પપ્પા આગળ એમાં અમીન પાછળ એક તો પપ્પાની હાઈટ મોટી છે અને ની હાઈટ નાની છે હવે અહીંયા પોગી ગયા અમે હવે થોડુંક જ રીવ છે આંટી અને બાબુ પાછળ આવે છે જો અને મમ્મી આગળ ડંડોટ કરતા કરતા આવે છે એમાં મમ્મી પપ્પા ભાઈ તો અમે મઠની અંદર પ્રવેશ કરી લીધો છે અને પપ્પા થાકી ગયા હતા એટલે થોડીક વાર બેઠા છે વળી દંડવે ચાલુ કરી દીધું હવે અમે આગળ વધીશી અને અમારા માતાજી અરે તમને પણ દર્શન કરાવશે

છે તો કુળદેવી માતાજી અને મંદિર છે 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 બાબુને અને અને તેને દર્શન કરાવે મારા પપ્પા મમ્મી રવિ આ બાબુડા ને દુખવાનો નહીં હા ફર cho khóa học chơi, <laughs> chúng em ở nhà bệt hachi, <laughs> nhưng mà ba nó đi <laughs> học ở đây ra nên đi đi ở nhà bệt, cho, mà nha.

વરસાદી બરસાદી નોખી પાડે છે અને અમાર સંજુભાઈ જાય છે પરસાદી વેચવા જો આ છોકરાઓ ધીંગાણા કરે હાલો નારિયલ બારિયલ વધારે નાખો અને અમારે તનવી બેન તે ઠાકી ગયા અરે આ અમે ઘરે આવી ગયા છીએ અને હવે અમે બેઠા છીએ જમવામાં ચમવા બટેકાનો શાક અને ખીચડી કરી ચાલો ગાઈસ ચમવા બટેકાનો શાક ખીચડી રોટલી રોટલા રોટલા અમે તો ખાતા નથી મારા પપ્પા એ ખાય હવે જમી લીધું છે અમે અને હવે બનાવે છે મમ્મી થાબડી વાળું દૂધ થાપડી વાળું અહીંયા એક મોબાઈલ જતો જતો ખાઈએ અહીંયા વાતો કરે છે અહીંયા એક ભાઈ મોબાઈલ જોવો છે બધાય રાહ જોવા થાબડીવાળા દૂધ પીવાનું થાબડીવાળું દૂધ અને અહીંયા રવિ કાકા રમાડે હેડું લે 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 નઈ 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 યે તો હાલો ગાઈસ હવે અમે થાબડી વાળું દૂધ પીને પીવી ત્યારે તમને મળી ગયા હવે થાબડી દૂધ આવી ગયું છે બધાય પીવા છે વાળું દૂધ

અને હવે અમે આવી ગયા ઉપર હોવા માટે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો ચેનલ માં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં ત્યાં સુધી